V M S T M T લિમિટેડનો આઇપીઓ સત્તર સપ્ટેમ્બરે ખુલશે. કામધેનુ બ્રાન્ડ અંતર્ગત વેચાણ થઈ રહેલા ટીએમટી બારનું ઉત્પાદન કરતી ગુજરાતની કંપની VMS TMT લિમિટેડ એ આગામી ઇનિશિયલ પબ્લિક ઓફરિંગ માટે ઇક્વિટી શેર દીઠ રૂપિયા ચોરાણુંથી નવ્વાણુંની પ્રાઇસ બેન્ડ જાહેર કરી છે. આ ઇસ્યુ સબસ્ક્રાઇબ કે ભરવા માટે સત્તર સપ્ટેમ્બરથી ઓગણીસ સપ્ટેમ્બર સુધીનો સમય રાખવામાં આવ્યો છે. I P O Bombay Stock Exchange, National Stock Exchange પર લિસ્ટિંગ થશે. અરિહંત કેપિટલ લિમિટેડ આઈપીઓના book runner running leader manager તરીકે તેમજ ફિનટેકનોલોજી લિમિટેડ ઇસ્યુની રજિસ્ટર્ડ કંપની છે. આઈપીઓ દસ રૂપિયાના ફેસ વેલ્યુથી રજૂ કરવામાં આવ્યો છે. વીએમ વીએમએસ ટીએમટી લિમિટેડનો આશય આઈપીઓમાંથી થનારી આવકનો ઉપયોગ સંપૂર્ણપણે કે આંશિક રીતે પુનઃ ચૂકવણી કરવાનો તેમજ કરવાનો છે. કંપનીએ લીધેલા ચોક્કસ ઋણને સંપૂર્ણપણે આંશિક રીતે ભરવા માટે ત્યારબાદ ફંડનો ઉપયોગ સાધારણ કોર્પોરેટ કામગીરી અને અન્ય ઇસ્યુના ના ખર્ચ માટે કરવામાં આવશે. ગુજરાતમાં કાર્યરત આ કંપની ભારતના ગુજરાતમાં અમદાવાદના ભાયલા અને ગામ ગામે ઉત્પાદનની સુવિધાઓ ધરાવે છે.
मेरा नाम मनोज कुमार जैन है और हमारी कंपनी का नाम V M S T M T limited है। ये टीएमटी मैन्युफैक्चरिंग करती है, भायला अहमदाबाद बेस्ड है। अभी इसमें propose I P O up to one hundred fifty crore का है और ये जो आईपीओ है, इसकी जो प्रोसीड्स आएगी, उसमें से एक सौ पंद्रह करोड़ रुपए का रीपेमेंट ऑफ टर्म लोन है। बाकी का जो पैंतीस करोड़ रुपया है, उससे जनरल पर्पस और आईपीओ के एक्सपेंसेस दिए जाएंगे। ये रिपेमेंट करने से कंपनी को बॉटम लाइन में, प्रॉफिट में, पैट में दस से बारह करोड़ रुपए साल की बेनिफिट होगी। जो स्ट्रेंथ है, वो ये है कि हम लोग टीएमटी बना रहे हैं और ऑलरेडी हमारा हॉट चार्जिंग है, तो स्क्रैप से टीएमटी बनाते हैं, उसके अंदर एक बड़ी सेविंग होती है। और कंपनी का अभी सोलर पावर जो है, वो प्रपोज है, उसके लिए ज़मीन वगैरह एक्विजिशन हो गया है, ऑर्डर प्लेस हो गए, गवर्नमेंट की सारी परमिशन आ गई है। तो ये लगभग मार्च दो हज़ार छब्बीस तक ऑपरेशनल हो जाएगा। तो सोलर हो जाने के बाद चौदह से पंद्रह करोड़ रुपए साल की एक वो बचत हो जाएगी कंपनी।
વીએમએસ ટીએમટીએ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં સિત્યોતેર હજાર ઓગણીસ પોઈન્ટ દસ લાખની આવક કરી છે. નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં કંપનીએ કરવેરાની ચૂકવણી પછીનો નફો ચોખ્ખો નફો તેરસો છેતાલીસ પોઈન્ટ ચોર્યાસી લાખ કર્યો છે, જે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં વધીને ચૌદસો તોતેર પોઈન્ટ સિત્તેર લાખ થયો છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.